તો ત્રિનેત્રેશ્વર મહાદેવના આપણે દર્શન કરી લીધા. હમણાં મરી જાત, ઓલો રોંગ સાઈડમાં હતો તી ભાઈ ક્યાં.
હલવાણો હલવાણો જોવે ને, ઘણા પાપ કર્યા, જોવે ખરા.
તું નો હાલ એક તો હોય ને તો તારે આમાં લઈ જવાય. જો તમે ફૂલ છે. ખંભાળિયાથી ભાઈ મળી ગયા હતા, દર્શન કરવા બાકી, દર્શન કરવા જાય. હાલો તો મળશું. અવતારી આપણે ઝરિયા મહાદેવે. રામ રામ ડાયરા ને, કેમ છો મિત્રો? તો હવે સીધું આપણે હે ને ઘરે નીકળી ગયા ને આપણે સીધું ક્યાં જવાનું ખબર છે? આપણે જવાનું ચોટીલા. તો આપણે થાનગઢ કંઈક 19 કિલોમીટર જેટલું છે આગળ બોડી રહી ગયું, અહીંયા ઊભું રાખવાનું ભૂલી ગયા ભાઈ. તો તમને સીધા હે ને તરણેતર મળશું, તો એન્જોય કરો આખો વ્લોગ અને છેલ્લા સુધી જોવું ન ભૂલતા મારા ભાઈ. અને આપણે કોને ખબર તો લેજન્ડ રોહિતભાઈ.
લાઈક કરજો, ફોલો કરજો.
સબસ્ક્રાઇબ આવે.
भारी मिस्टेक हो गया सर।
કાકીને સીધા જ આપણે પહોંચી ગયા ત્રિનેત્રેશ્વર મંદિર. જો તરણેતર આપણે સીધા મેરા વખતે આવ્યા હતા ને હવે સીધા જ આપણે આ જઈએ અહીં પાદરા. ગઈ વખતે લગભગ આપણે આજ કપડાં પહેર્યા હતા ને સેમ ભાઈ વહી કપડાં પહેરીને પાછા આવતા રહ્યા. તો આવતા રહ્યા આપણે મંદિરે. હવે જો આ બધા ફોટા પાડવાનું ચાલુ થઈ ગયા આપી. હા હે આપણે મંદિર, જો ત્રિનેત્રેશ્વર મંદિર. ગઈ વખતે આપણે આવ્યા હતા ત્યાં સરખો વ્લોગ નતો બનાવ્યો, પણ અખલા આપણે દિવસે આવ્યા અહીં સવારમાં જ સુખનો સૂરજ આપણે જો અહીંયા આપણે ઉગાડ્યો. નવા વર્ષનો સુખનો સૂરજ આપણે આ ત્રિનેત્રેશ્વર મંદિરે આપણે કર્યો. હાલો દર્શન કરી લઈએ. તો ત્રિનેત્રેશ્વર મહાદેવના આપણે દર્શન કરી લીધા અને હવે હાલો હજી કુંડે તો આપણે જતા આવી. અને આ એ જ જગ્યાએ જ્યાં આપણે અર્જુને માછલીની આંખ બાંધીને દ્રૌપદી સાથે લગ્ન કર્યા હતા. જો આ જ જગ્યાએ તમને દેખાય. હાલો આ ભાઈ, આ રોહિતભાઈ ને બધા નીકળી ગયા, આપણે નીકળી ગઈ કા?
એવું એવું પાપ ધોવાય જો એમ જે આપણા પાપ કર્યા ને બધા ધોઈ જાય.
હા, પાપ તો ચલ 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 ચલ.
હા.
હાલો આ બધા નીકળી ગયા, આપણે આમાં નીકળવાનું. ચલો.
હલવાણો હલવાણો જોવે ને, ઘણા પાપ કર્યા, જોવે ખરા.
તો ત્રિનેત્રેશ્વર મહાદેવના આપણે દર્શન કરી લીધા અને જોઈ લો આજે ઇતિહાસ વાંચો હોય, ઇંગ્લિશમાં લખ્યું છે, Gujarati માં લખ્યું છે, તો વાંચી લેજો ભાઈ. તો હવે સીધા જ આપણે જવાનું છે ચોટીલા. એ પેલા હે ને થોડી ઘણી ચાય પીશું ને ભાઈ?
હા, ચાય પી લેવી.
એવું છે? તો હાલો આ ભાઈ ચા ના બંધાણી છે એટલે ચા વિના ના હાલતું.
ચા હું નહીં ચા પીતો, હું બીજું પીવું.
જો આ રોહિતભાઈ છે ને સેવા કરે.
આને નાખી દે, આને નાખી દે.
આ જો અહીંયા પેલા દી છે ને વરસના પેલા એ એવરી ચા ઉડાડે. ફાઇનલી પાછા આપણા બાઈકે આવતા રહ્યા. જો લો શું કે રોહિતભાઈ, મજામાં? દર્શન કરી લીધા ને?
મજામાં જોઈને આપણે હું દર્શન કરી લીધા હરખી.
હું માગ્યું ત્રિનેત્રેશ્વર મહા મંદિરે?
શું હોય વાંઢા માણસ શું હોય?
તો ત્રિનેત્રેશ્વર મહાદેવ મંદિરે આપણે દર્શન કરીને સીધા જ આપણે ઉપડી ગયા ચોટીલા. બ્લોગ તો આખો તમે ભાઈ જોજો, મજા આવશે ઠેઠ લગીને.
જો ભાઈ, આપણે ચોટીલા થી 10-15 કિલોમીટર આગળ આવી ગયો.
જો આમ જો, શું પ્લાન હે?
રોડ સાઈડમાં ગાડી આવે જો, ઘડીક આવવા દે, ઘડીક આવવા દે આવે. ઉપર લેવાનો ધંધો કરે હોય ત્યાં.
હમણાં મરી જાત. ઓલો રોંગ સાઈડમાં હતો તી ભાઈ ક્યાં મતલબ હું વિચાર હતો એને અમને આજે ન પહેલા જ 2025 ના પહેલા દીધું અમને મારી નાખો પ્લાને.
कुछ भी।
ઉડાડી દે, ઉપાડી દે.
હા હા, આવડી ગયો.
कैसे कैसे लोग रहते हैं यार।
ફાઇનલી જો આપણે પાર્કિંગ કરી નાખ્યું અને હવે સીધા જ જવાનું હે. જો આ બધે ભાઈબંધ છે ને, આપણે પ્રસાદી લઈ લીધી, સીધું જ આપણે ડુંગર ચડવાનો હે. તો આખો આખો બ્લોગ તમે એન્ડ સુધી જોજો. અને આજ પૂનમ હે ને, આજ ઘણા માણસો હતો, કેટલી ગળદી છે આજ પૂનમ હે ને ભાઈ આજ પણ.
હા, કોઈ ના
હાલ કેટલી સ્પીડમાં તાર ભાઈ ચડવાનો વિચાર છે?
કોઈ નો ચડી એટલે કાયમ કે ચડી જવો.
રેકોર્ડ કાપીશ?
એકડ ઉપર જ લેવાનો હોય ને.
હાલ હળીએ નળીએ કોણ પેલા ચેલેન્જ કરો નહીં કરો ભાઈ ચેલેન્જ.
ઘણું હે.
તું હાલી નો એક ને જો ભાઈ, તાર તું નો હાલી એક તો હોય ને તો તારે આમાં લઈ જવાય જો.
હું જ ભાઈ હાલી શકું, આપણે તો હાલી શકું.
હે હે તો કેવું છે, મસ્ત મજાનું હે ને આપણે.
એ તો દેશી ઉડન ખટોલા દેખો.
મસ્ત મજાનું લોકેશન હે ને. આ બધે બાવર ગયા. આ ભાઈ જાજો જોશ લાગે આમ જો જાય એને કેટલી સ્પીડમાં જાય એ જોશ હે ને, એ જોશ ઘડીકમાં ઓલો થઈ જાય ઓ ભાઈ. આટલે પહોંચ્યો ને આ ભાઈ થાકી ગયો જો. તો ફાઇનલી હે રોહિતભાઈ ને ભાઈ આપણે પહોંચી ગયા અને આ હે આપણે લાસ્ટ પગથિયું જોઈ લો, પહોંચી ગયા. શું કે રોહિતભાઈ, તમે થાકી ગયા કે નહીં?
આપણે નહીં થાય કે આપણે હવે
જુનાગઢ કોણ ચડી જાય? શું કહેવાય?
જુનાગઢ તો ચડી જાવી આપણે, કાયદેસર નું જુનાગઢ ચડી જાવી, જરા થાકે ન લાગે.
હા હા, ફાઇનલી આપણે ચાંદલો કરી નાખ્યો તો હવે એને આપણે નારિયેળ વધેરવાનું છે, તો આપણે નારિયેળ લઈને વધેરતા આવીએ. હાલો એ ભાઈ, હા ના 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 ભાઈ, વાહ ભાઈ વાહ. તો આપણે માતાજીનું આપણે ધૂપ કરી નાખ્યું, હવે સીધું જ આપણે જવાનું છે. સિંહ હજી ફરવાનું છે ભાઈ, થોડું જવાનું છે ઘરે. ફાઇનલી અમે રોહિતભાઈ બે સિંહે ટોટો પાડી લીધો અને આ હે હાવજ. તો આ જગ્યાએ બધા સિક્કા સોટાડે છે. સાચી માન્યતા સિક્કો સોટાડે ને તો સોટી જાય.
આપણો હે હવે
આ ભાઈ સોટી ગયો તો પોલ લગન થઈ જાય સાના, પોલ લગન થઈ જાય સાના.
આપણો સોટી ગયો, આપણે થઈ જાય. વાંટે મેનું ભાંગશે ખરું હવે.
હા,
ભેગું થાને ભાઈ.
ફાઇનલી રોહિતભાઈની લોકેશન આવી ગઈ જ્યાં બધા ફોટા પડે. આ માવારે જઈએ. તમારે રોહિતભાઈ પાડવાનો ફોટો,
પાડવાના જોઈએ ને.
વિડીયો બનાવવાનો, ફોટો નથી પાડવાનો.
વીડિયો બીડીયો ફોટો ફોટો રીલ બિલ બધું બનાવી નાખે.
લાઈક ફોલો સબસ્ક્રાઇબ કરી નાખો એ જ બોલો.
નહીં.
એટલે ઉતરવામાં થયેલું પડે કા મજા આવે ને ભાઈ?
ઉતરવામાં એક ઘણું બધું.
હે, ઉતરવાનું હેલું પડે ને ભાઈ.
આગળ જા.
આગળ કૂતરાની બાધ હતી જાય જો. શું હરખિત ભાઈ દેખ દેડી હું કામ કરો એલા ભાઈ તમે? હે એલા ભાઈ.
લગ્ન ન થતા એને કરવાનું કોઈ થતા જ નહીં.
તો ફાઇનલી આપણે નીચે આવતા રહ્યા. હજુ ઓલા બધા જે આપણે પાછળ હે જોઈ લો. અને હવે આપણે જે જગ્યાએ જવાનું કે નક્કી નહીં, પ્લાન નહીં, પણ આગળ બ્લોગમાં જોતા રહો, તમને જોવા મળી જશે. ભાઈ ઘોડા પર અત્યારે બેહારી દેજો. આ રહ્યો ઘોડો, પણ આટલા નકલી છે, અસલી નહીં.
નકલી નકલી એમાં મોખત મળી જાય, નકલી નહીં મળે.
મોકો જ મળી જાય બેવાનો. બે જા, બે જા.
આપણે બાઈ જાય એમાં હું
હા, તો જે લોકો ઉપર ન ચડી કે એના માટે નીચે આપણે દર્શન કરી હતી. તો જો આપણે દર્શન કરી લીધા, બે જગ્યાએ દર્શન કરી લીધા. ફાઇનલી જો રોહિતભાઈએ ચાંદલો કરી લીધો. તમે ઉપર ચડી નથી કાન આ એને દર્શન કર્યા ને.
ઉપર ચડીને
હાલો હવે ક્યાં જવાનું ભાઈ?
હા, બજારમાં જવાનું, બજાર
બજારમાં જવાનું. હાલો બજારમાં, બજારમાં. તો આવતા રહ્યા આપણે ભુજના લઈમાં. હવે પ્રસાદી કરો બેસી કરો ભાઈ.
હા, એટલે લઈ જઈને કોઈ પસંદ કરે એટલે બગાડ નહીં કરવાનો.
હા, માતાજીના દર્શન કરી તમે ના જગ્યા પછી તમારે પ્રસાદી કરવા આવતું રહેવાનું. થોડુંક વહેલા આવો તો તમારે લાઈનમાં બહુ ઊભું ન રહેવું પડે. જો આપણે થોડાક વહેલા આવતા રહ્યા હતા તો આપણે પ્રસાદી કરી લઈએ. હવે પછી આપણે જઈશું બજારમાં, બધે ફરશું, મસ્ત મજાના વિડીયો બનાવશું. કાર હોય ભાઈ ફૂલ સેવાનું કામ છે, તમને દેખાય છે જોઈ લો. ખંભાળિયાથી ભાઈ મળી ગયા હતા દર્શન કરવા, બાકી દર્શન કરવા જાય છે. હાલો તો મળશું પછી. દ્વારકા આવજો તમને મળશું. હજી આ ભાઈને લગ્ન નથી થયા અને મંગળસૂત્ર લેવું છે. હું ભાઈ તમે હે ને શરમ કરો કઈક. તો જોઈ લો આ તમને હે ને બધા જગ્ગુના ભાઈબંધ જોવા મળે ને આ તો ચાર્જિંગ ની પિન હે હો ભાઈ. કેટલા હે જો આ બધા. હા, શું લેવાનું છે? શું લેવાનું છે?
ગાડી લેવાની.
હા લેવાની છે. કિના હાથો લેવાની?
કોક હાટો કોક.
કો ખાતો લેવાની છે?
ચલો ચલો.
હાલો હાલો, જો કેટલું તમને બજાર આવે શોપિંગ હે ને બહુ વાત જ જવા દો. આ બધા હે એટલી શોપિંગ આપણે હે ને કરી લીધી, પણ તોય આ બધા કે તરવે જો તમને કેવો દેખાય. તો ફોટા તો લઈ લીધા હે. કિના હાથરું વીટી લેસ ભાઈ?
માં હાટો જોઈએ કે કિને હાટો?
હે એવું હે, બે લઈ લેજે તો એક નો લેતો.
માર હાટો કિના તું કિના કિના હાટો?
હાય ભાઈ, આમાં કેવા દેખાય? આમાં હારા દેખાય. કેટલા રીસા તમને દેખાય, દિલ વાળા જી વાળા. બજારમાં નીકળ્યા ફાઇનલી આપણે હે ને જો આ ફોટા લઈ લીધા માતાજીના. અને હવે સીધું જવા દે બાઇક લઈને. કેટલા બજારમાં બહુ રેખડા ખબર. ફાઇનલી ચોટીલા ડુંગર હેઠે તો આવતે, પણ આપણું બાઇક ગોતો ને બાઇક ચા ભાઈ આપણું
આમ પડ્યું જો અહીં દેખાય, ઈ પડ્યું
કાં હે? ઓ આપણું બાઇક નથી દેખાતું મને. મળતું જી જગ્યાએ જવાનું આપણે ખબર નહીં કી જગ્યાએ જવાનું.
Zariya Mahadev.
હા તો એ જગ્યાએ જવાનું સીધા જ એ જગ્યાએ તમને મળશું. અવતારી આપણે ઝરિયા મહાદેવે, zariya mahedev. જો ઉપર તમને જો પાણી પડતું દેખાય, તમને દેખાય જોઈ લો. અને જો આપણે આમ પાણી પીધું એવું નહીં, જો તમને સતત પાણી ચાલુ ને ચાલુ રહે. બાફેલા ડોડવા ભાઈ કે ખાવા હે કા?
કોણ છે?
સ્પોન્સર શું પૈસા જ માર દેવાના. લે એ મસાલો આપણે લગાવે હે. આપણે મોસો થોડોક લગાવજો, હું તીખું બહુ નથી ખાતો. શું કે ભાઈ, ડોડો ખાવ તમે?
હા, ડોડો મકાઈનો.
મકઈનો કેવો હે?
રશિયન ડોડો હોય.
સાઈડ તમને દેખાય બધું છે ને હુકું જ છે. તમને દેખાય જેટલી તમને દેખાય જો બધું હુકું. અત્યારે આપણે પાણી જોઈને પછી આપણે વિચારાય જે પાણી નહીં, આ સાઈડે જે પાણી છે ને, પણ એ જગ્યાએ છે ને આપણને પાણી જોવા મળે. મતલબ એ તો ખરો જ પરચો મહાદેવનો, મતલબ હર હર મહાદેવ. એકચ્યુઅલી એમ નવરા હતા ને તમારે હાઈટ ચેક કરો મેં કેટલી આ હે ને માપવાનું આ હે, સમજી ગયા? મારી 5 ફૂટ ઉપર હે. આ ભાઈ કે મારે માપવી એવું હે. તો તમને વિડીયોમાં લેવા જ જોઈને યાર.
હા, આવતો આવતો.
હા ચાલો જાવ અહીંયા દઈ દો ભાઈને જોઈ હાઈટ જોઈને બેઠો છે.
ચાલુ કરો ધીમે ધીમે. હા,
ગરમા ગરમ ગાંઠિયા ને કઢી જો એકદમ ખાઓ ભાઈ રોહિત ભાઈ, તમને ખબર પડે પાણીપુરી કાંઈ ન ખવાય, ખબર પડે હે?
હા, ખાઈ લેવી હાલ મેં આખા ઘૂઘરી ખાવી, ઘૂઘરો.
બસ સ્ટેન્ડ પાસે મહાકાળી ફરસાણ પણ એ રીતનો લઈ લેજે ને.
અરે મસ્ત, તમ તાર ન કેવું પડે, અમે અહીં ખાધું આર્ય યાર. તો ફાઇનલી રોહિતભાઈ ને બધા એમ નાસ્તો કરી લીધો હે.
માનો કે ઠેલો બદલાવ, હલે સારો ઠેલો પાડી ગયો.
ધાંગધ્રા મોટો ઠેલો મન દે. હવે.